હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ ચાર બાર બે હજાર ચોવીસને બુધવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. રાજકોટમાં એકવીસોથી અઠ્યાવીસો દસની વચ્ચે થયા છે. અમરેલીમાં અઢારસો ચાલીસથી ઓગણત્રીસો પાંચની વચ્ચે થયા છે. જૂનાગઢમાં ઓગણીસોથી પચીસો પાંત્રીસની વચ્ચે થયા છે. બોટાદમાં એકવીસો બાસઠથી ઓગણત્રીસો બેતાલીસની વચ્ચે થયા છે. જામનગરમાં સત્તરસોથી બાવીસો એંસીની વચ્ચે થયા છે. જસદણમાં તેરસો વીસથી ચોવીસો પચીસની વચ્ચે થયા છે. બાબરામાં બે હજાર વીસથી એકવીસો સાહીઠની વચ્ચે થયા છે. મોરબીમાં ઓગણીસોથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. જેતપુરમાં અઢારસોથી ચોવીસો દસની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસોથી ચોવીસો પચાસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બે હજારથી ત્રેવીસો સાહીઠની વચ્ચે થયા છે. મહુવામાં અઢારસોથી પચીસો વીસની વચ્ચે થયા છે. કોડીનારમાં એકવીસોથી પચીસો પચીસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં સત્તરસો પાંચથી ચોવીસો દસની વચ્ચે થયા છે. પાલીતાણામાં અઢારસોથી એકવીસો ચાલીસની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં બે હજારથી બાવીસો પંદરની વચ્ચે થયા છે. તળાજામાં તેરસો વીસથી પચીસો પાસઠની વચ્ચે થયા છે. બગસરામાં ઓગણીસોથી ત્રેવીસો પાંચની વચ્ચે થયા છે. ધ્રોલમાં બે હજારથી બાવીસો ત્રીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં ઓગણીસો ચાલીસથી એકવીસો વીસની વચ્ચે થયા છે. પોરબંદરમાં બે હજાર વીસથી બાવીસો એંસીની વચ્ચે થયા છે. વાંકાનેરમાં બે હજાર દસથી ત્રેવીસો ચાલીસની વચ્ચે થયા છે. મેંદરડામાં બે હજારથી ત્રેવીસો સિત્તેરની વચ્ચે થયા છે. ધ્રાંગધ્રામાં બે હજાર પચાસથી બાવીસો સાહીઠની વચ્ચે થયા છે. ઉપલેટામાં ઓગણીસો પાંચથી બે હજાર ત્રીસની વચ્ચે થયા છે. રાજુલામાં બાવીસોથી ચોવીસો પચીસની વચ્ચે થયા છે. ધારીમાં ત્રેવીસોથી ત્રેવીસો પંચોતેરની વચ્ચે થયા છે.